રાજ્યમાં સમાન નાગરિક સંહિતા કાયદાનો મુસદ્દો તૈયાર કરવા નવી દિલ્હી ખાતે યોજાઈ ઉચ્ચસ્તરીય બેઠક. સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં યોજાયેલ બેઠકમાં પાંચ સભ્યો સામેલ. રાજ્ય માટે પ્રસ્તાવિત યુસીસીના ઉદ્દેશો, અવકાશ અને રૂપરેખા અંગે હાથ ધરાઈ મહત્વપૂર્ણ ચર્ચા. અમદાવાદ ગાંધીનગર મેટ્રોની ડાયરેક્ટ કનેક્ટિવિટીને મળી મંજૂરી. પંદરમી ફેબ્રુઆરીથી એપીએમસી અમદાવાદથી સેક્ટર એક તેમજ ગિફ્ટ સિટી સુધીની ડાયરેક્ટ મેટ્રો ટ્રેન શરૂ થશે. મેટ્રો રેલ સેફ્ટી કમિશનરે ટ્રેનોની ફ્રીક્વન્સીને વધારવાની આપી મંજૂરી. મણિપુરમાં આજથી રાષ્ટ્રપતિ શાસન લાગુ. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે જાહેર કરી નોટિફિકેશન. રાષ્ટ્રપતિએ ઉપરાજ્યપાલના રિપોર્ટના આધારે લીધો નિર્ણય. નવમી ફેબ્રુઆરીએ મુખ્યમંત્રી બિરેનસિંહે આપ્યું હતું રાજીનામું. સંસદમાં વિપક્ષના હોબાળા વચ્ચે બંને ગૃહોની કામગીરી દસમી માર્ચ સુધી સ્થગિત. વકફ બિલ પર જેપીસીના રિપોર્ટ પર સત્તાપક્ષ અને વિપક્ષ વચ્ચે શાબ્દિક પ્રહારો. અસહમતિના મુદ્દાઓ નહીં સમાવાનો વિપક્ષનો આરોપ, તો સંસદને ગેરમાર્ગે દોરવાનો સત્તાપક્ષનો પલટવાર. સંસદમાં રજૂ થયા બાદ સંસદીય કમિટીને મોકલવામાં આવ્યું નવું ઇન્કમ ટેક્સ બિલ. નવા બિલમાં બિનજરૂરી જોગવાઈઓ તેમજ જટિલ શબ્દાવલીને દૂર કરીને કાયદાને બનાવાયો વધુ પ્રાસંગિક. બિલ રજૂ થતાં વિપક્ષનું વોકઆઉટ. અમેરિકાના પ્રવાસ દરમિયાન આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે મુલાકાત. બંને નેતાઓ વચ્ચે સંરક્ષણ તેમજ વેપાર સહયોગ વધારવા પર વાતચીતની સંભાવના. આ મુલાકાત વચ્ચે અમેરિકન પ્રમુખ રેસિપ્રોકલ ટેરિફની પણ કરશે જાહેરાત. ગુજરાત, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં નકલી આધાર કાર્ડ પર બેંક એકાઉન્ટ ખોલીને ગેરરીતિ આચરતી રાજસ્થાનની ગેંગનો પર્દાફાશ. અગિયાર આરોપીઓ પાસેથી વીસ આધાર કાર્ડ, તેતાળીસ એટીએમ કાર્ડ તેમજ હથિયાર સહિતનો મુદ્દામાલ જપ્ત. આરોપીઓ સામે એકવીસ રાજ્યોમાં એકસો નવ ફરિયાદો દાખલ. અમદાવાદના નારાયણપુરા ખાતે તૈયાર થઈ રહેલ ઓલિમ્પિક સ્પોર્ટ્સ સંકુલ હવે વીર સાવરકર આંતરરાષ્ટ્રીય સ્પોર્ટ્સ સંકુલ તરીકે ઓળખાશે. સંકુલનું પંચાણું ટકા કામ પૂર્ણ, તો અમદાવાદ મનપા દ્વારા કમ્યુનિટી હોલ તથા પાર્ટી પ્લોટમાં સિત્તેરથી વધુ મેનેજર્સની નિમણૂક કરવાની જાહેરાત.